રાજકોટ જિલ્લાના ધોરાજીમાં તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ ધોરાજી દ્વારા બાળકોને વિનામૂલ્યે પતંગ, બ્યુગલ તેમજ ગૌશાળાને આર્થિક સહયોગ રૂપે ચેક આપેલ. મકર સંક્રાંતિ, ઉત્તરાયણ તહેવાર નિમિત્તે તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ ધોરાજી દ્વારા આજરોજ બાળકોને પતંગ તથા બ્યુગલનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવેલ તેમજ રૂપિયા 51,000નો ચેક શ્રી પાંજરાપોળ અને ગૌશાળાને તેમજ રૂપિયા 51,000નો ચેક શ્રી કૃષ્ણ ગૌશાળા તેમજ રૂપિયા 51,000નો ચેક ગોકુળધામ ગૌશાળાને આર્થિક સહયોગ રૂપે આપવામાં આવેલ. આ ત્રિવિધ કાર્યક્રમમાં ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા તથા ધોરાજીના ડેપ્યુટી કલેક્ટર શ્રી નાગાજણ એમ તરખાલા સાહેબ તેમજ ડેપ્યુટી મામલતદાર શ્રી ગોંડલિયા સાહેબ તેમજ નાનકશાની જગ્યાના મહંત શ્રી ભીખુબાપુ તેમજ પરબની જગ્યાના મહંત શ્રી વિજય બાપુ, કેશુભાઈ ઠુમ્મર, બાબુભાઈ ત્રાડા, વલ્લભભાઈ બાલધા, મનસુખભાઈ કાછડિયા, પરસોત્તમભાઈ વાગડિયાના વરદ હસ્તે પતંગ, બ્યુગલ તેમજ ચેક આપવામાં આવેલ. આ શુભ પ્રસંગે તુલસી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી રાજુભાઈ બાલધા દ્વારા પધારેલ મહેમાનો તેમજ ભાઈઓ, બહેનો તથા બાળકોનું સ્વાગત અભિવાદન કરવામાં આવેલ તેમજ બાળકોને ચાઇના દોરી ન વાપરવી તેમજ કપાયેલ પતંગો લૂંટવા દોડાદોડ ન કરવી તેમજ વહેલી સવારે અને ઢળતી સાંજે પતંગ ન ઉડાડવી, જેથી કરી આ સમયે પક્ષીઓ નીકળતા હોવાથી તેમને ઈજા થાય નહીં તેવી શીખ આપેલ. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સંસ્થાના જયંતિભાઈ બાલધા, ગૌરાંગ બાલધા, સંજય જાગાણી, મહેશ બાલધા, બાબુભાઈ વેકરિયા, વિપુલ બાલધા, દિલીપ બાલધા, મનોજ રામોલિયા, તુપેશ બાલધા, સમીર બાલધા, વિકાસ વેકરિયા, કેયુર કોટડિયા, પ્રદીપ સુચિત્રા, રાજ બાલધા, ભાસ્કર બાલધા, યશ બાલધા, ધ્રુવ બાલધા, આર્યન યુગ વગેરે નાના મોટા કાર્યકર્તાએ જહેમત ઉઠાવેલ અને કાર્યક્રમને સફળ બનાવેલ. Bureau report, Nayanbhai Ramrani, Dhoraji.